વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી.
છે. હવે એ એમની વ્યસ્તતા જોઈને આવે છે કે નહીં એ એમનો એમનો ડિસિઝન છે. બાકી આમંત્રણ બંને દિવસ માટે ગયું.
શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છીએ?
ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં અમને શાલ ઓઢાડી.
ખૂબ ખૂબ આભાર. આ પગલું જે લેવું છે અમારા સમગ્ર કલા જગતના દરેકે દરેક મિત્રો તરફથી હું સૌથી પહેલાં તો આભારી છું Hitu Kanodiyaનો, કારણ કે કલા જગતમાંથી એક રાઈટ પ્રતિનિધિત્વ અહીંયા પણ હોય અમારું, એ બહુ સરસ રીતે આજે જળવાયું. જેટલા સન્માનપૂર્વક અહીંયા બોલાવવામાં આવ્યા અને જે રીતે અમને રાજકારણને જુદા દ્રષ્ટિકોણથી જોવાનો મોકો આપ્યો. આપણે નોર્મલી સિવિલિયન તરીકે રાજકારણને માત્ર ચૂંટણીલક્ષી કે આ જીત્યો ને આ હાર્યો એમ જ જોતા હોય, પણ સરકાર કેવી રીતે ચાલે કે રાજ્ય કે દેશ કેવી રીતે ચાલે, આજે પહેલી વખત અમે લોકો અનુભવ કર્યો અને આ અનુભવ અમારી જિંદગીમાં તો મને તો પહેલી વખત થયો છે. અને thank you very much આ અમને આમંત્રિત કરવા બદલ અને કલાકાર કલા જગતને આટલું સન્માન આપવા બદલ ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Kumar સાહેબ, Kumar સાહેબ, ફિલ્મી કલાકારો આ બીજા તબક્કામાં આવ્યા છો, પરંતુ વિક્રમભાઈ ઠાકોર જે છે તે નારાજ થયા. બીજો તબક્કોની અંદર તમે આવ્યા પણ વિક્રમભાઈ નથી આવ્યા.
જી આવશે એમના સુધી પણ શું થાય છે કે જે મૂળ મુદ્દો, મૂળ વિચાર રાઈટ વેથી ના પહોંચ્યો હોય અને એની અંદર રાજકારણના કારણે ઘણી બધી એવી ભૂલો થતી હોય છે, સમજફેર થતી હોય છે, જેનો જવાબ મેં ગઈકાલે પરમ દિવસે પણ ઇન્ટરવ્યુમાં આપ્યા છે, બહુ બહુ બેધડક રીતે આપ્યા છે. વાંક સરકારનો નથી કે વાંક વિક્રમનો પણ નથી કે કોઈ એક ચોક્કસ કલા કે કલાકારનો કોઈ ચોક્કસ સમાજ નથી હોતો, એ તો દરેક જ્ઞાતિનો છે, રાઈટ? એ જ મારો મુદ્દો હતો જે છેલ્લા બે દિવસથી ચર્ચામાં રહ્યો છે. એ ક્યાંક ગેરસમજણ છે. હા, ભૂલ થઈ હતી શરૂઆતની અંદર એ સમજાવવામાં કે કલાકારો એટલે લોક ગાયકો, લોક કલાકાર કે ડાયરાની સાથે સંકળાયેલા કલાકાર, સિનેમા જગત સાથે સંકળાયેલા કલાકાર, નાટ્ય જગત સાથે સંકળાયેલા કલાકાર, આટલા બધા કલાકારોને એક સાથે આમંત્રિત કરવા એ શક્ય જ નહોતું. એટલે થોડા થોડા દિવસોના અંતરે એ નક્કી થયું હતું, પણ એ કમ્યુનિકેટ નહોતું થયું. એ કારણસર આ ગેરસમજણ થઈ હતી. આજે પણ આ છેલ્લા એક અઠવાડિયેથી હિતુભાઈ વિક્રમભાઈને આમંત્રણ આપ્યું જ છે અને એમણે પણ સરસ રીતે વાતચીત કરી છે. કોઈ કારણસર અહીંયા નથી જોડાઈ શક્યા, પણ આપણે આ મુદ્દાને બહુ મોટો ન બનાવીએ, કારણ કે સરકારની ઈચ્છા બહુ જુદી છે અહીંયા કલાકારોને લઈ આવવા, જેથી આપણે પણ ક્યાંક ભાગ બનીએ. સરકાર કેવી રીતે ચાલે મને આજે સાહીઠમા વર્ષની ઉંમરે મને ખબર પડી. આજ સુધી તો હું બહારની દુનિયામાંથી હું રાજકારણને જોતો હતો, પણ આજે જે એક કલાક અમે લોકોએ બધા મળીને વિધાનસભાનું સત્ર ચાલતા જોયું ત્યારે આપણને ખબર પડે કે કેટલું બધું કામ કરવું પડતું હોય છે એક દેશને કે એક રાજ્યને ચલાવવા માટે. આ દરેક તબક્કાના વ્યક્તિઓને અહીંયા આમંત્રિત કરીને એમને એક નાનકડો હિસ્સો બનાવવાનો પ્રયત્ન છે આખી સિસ્ટમની અંદર. એટલે મહેરબાની કરીને મીડિયાના મિત્રોને પણ હું હિતેન કુમાર અંગત રીતે કહું છું કે આ વાતને વધારે આપણે તુલના આપીએ. ઠાકોરો પણ મારા જ છે, કારણ કે ઠાકોરોએ મને પણ એટલો જ પ્રેમ કર્યો છે જેટલો પાટીદારોએ કર્યો છે. અમને બધાને, નરેશભાઈ હોય કે ઉપેન્દ્રભાઈ હોય કે આજના જમાનાના અમારા બધા જ કલાકાર મિત્રોને દરેકે દરેક ગુજરાતીએ હૃદયથી પ્રેમ કર્યો છે. મહેરબાની કરીને જ્ઞાતિવાદમાં આપણે ના ઢસડીએ અને સમાજના જુદા જુદા આપણે ભાગલા ના પાડીએ. મીડિયાના મિત્રોને હું આ વિનંતી કરું છું. Thank you.
Sir, બીજું કે સરકારને કોઈ નવા વિકાસના કામો અથવા અન્ય કઈ ક્ષતિઓ રહેતી હોય તો આપ તરફથી કોઈ સૂચનો અપાયા કે?
હિતેનભાઈ,
ચોક્કસ આજે પણ ઘણી બધી આપલે થઈ છે. આજે તો હવે ઇન્ટરેક્શનની શરૂઆત થઈ છે. રાઈટ ટેબલની ઉપર રાઈટ વાતાવરણમાં આપણે સંવાદ સાધીશું તો બે વસ્તુ અમારી સમજાશે, બે વસ્તુ એમની સમજીને અમે ક્યાંક એમને કાર્યરૂપ રહીશું. એટલે આ તો એક સાથે મળીને ચાલવાની વાત છે અને બહુ સરસ શરૂઆત થઈ છે.
એટલે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી તરફથી કોઈ રજૂઆત કરવામાં આવી છે સરકારને?
હિતેનભાઈ સીધા
આજે ચર્ચાઓ થઈ છે, પણ એના માટેની મહત્વની મિટિંગ્સ હવે આવશે કે આવા થોડા કલાકના સેશન્સ આપણે એમને દર્શન કરાવવા જોઈએ તો એમનો આખો અનુભવ બદલાઈ જશે.
તમે મારો પ્રશ્ન ના સમજ્યા. બંને એકબીજાથી કલાકારોને.
છે. હવે એ એમની વ્યસ્તતા જોઈને આવે છે કે નહીં એ એમનો એમનો ડિસિઝન છે. બાકી આમંત્રણ બંને દિવસ માટે ગયું હતું, આજનું પણ ગયું અને કાલનું પણ ગયું.
હૃદયથી જેટલું કમ્યુનિકેશન, ગેરસમજણો મટાવવાને, આ આ કોઈ સરકાર તરફનો પ્રયત્ન નહોતો, મને પણ કોઈ નહોતું કહ્યું આ રીતે જવાબ આપવાનું, પણ મને એમ લાગ્યું કે સરકારનો આશય જુદો છે, આપણે સમજી જુદી રહ્યા છે ને એક બહુ મોટું વિકરાળ સ્વરૂપ કંઈક જુદા લેવલ પર થાય છે, તો ક્યાંક આપણે સાથે થવાની જરૂર છે.
તો આજે આજે બી આમંત્રણ ગયું તો બી એ આયા નથી.
કોઈ કારણસર નથી હોઈ શકે, હોઈ શકે.
એટલે એમની વ્યસ્તતા હોઈ શકે છે, એમની વ્યસ્તતા હોઈ શકે, બાકી એમનું ડિસિઝન છે. શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ સુંદર વિચાર કે દરેક ઇન્ડસ્ટ્રીના અલગ અલગ લોકોને, જે પણ વિભૂતિઓ હોય એવા લોકોને અહીંયા વિધાનસભામાં લાવીએ અને એ જે ગતિવિધિ બધી ચાલતી હોય છે, જે પ્રોસિજર્સ ચાલતા હોય છે, એ સામાન્ય જે પણ નાગરિકો હોય છે બધાના પણ વિચારો હોય છે કે કેવી રીતે પ્રોસિજર ચાલે છે, અમે જઈને જોઈએ. તો એ ઉત્સુકતા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પણ હતી. આની પહેલા સાહિત્ય અને કલા જગતના લોકો અમુક આવી ગયા, હવે આજે ફિલ્મ ઇન્ડસ્ટ્રીના દિગ્ગજો આવ્યા છે, જેમાં આદરણીય આપણા અધ્યક્ષ શ્રી એવા શંકરભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર આખી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી વતી હું માનું છું. અને મુળુભાઈ બહેરા મંત્રીશ્રીએ જે માર્ગદર્શન આપ્યું, એના પછી ભોજન સાહેબની સાથે, અધ્યક્ષશ્રી સાહેબ સાથે, આપણા ઋષિકેશભાઈ સાહેબ મંત્રીશ્રી સાથે, મુળુભાઈ બહેરા સાહેબ, એમણે બધાએ સાથે મળીને અમે ભોજન લીધું. અમારા બધાનું ખૂબ સુંદર રીતે સ્વાગત કરવામાં આવ્યું છે, જેમાં અમને શાલ ઓઢાડી, અમને પ્રતીકો આપ્યા, એટલે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આજે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના તમામ સુપરસ્ટાર કયો એવા બધા જ અહીંયા હાજર છે અને બધાને હું કહીશ કે એક એક મિનિટ કંઈક આપની સમક્ષ રજૂ કરે, એટલે હું કહીશ હિતેનભાઈ જરા પ્લીઝ એક મિનિટ તમે પણ.
મારા સિનિયર.
બહુ એટલે એક અનુભવ હતો. ક્યારે આ રીતે અમે વિધાનસભાના સત્રમાં બેઠા હોઈએ કે એની ગતિવિધિ જોઈ હોય એવું બન્યું નથી. લગભગ મોટાભાગના બધા જ પહેલી વારનો અનુભવ, પણ ખરેખર ખૂબ મજા આવી. અને શા માટે આપણે આપણા રાજ્યને ડબલ એન્જિન સરકાર કહીએ છીએ એનો અમને પ્રત્યક્ષ અનુભવ પણ થયો. જે રીતે કામગીરી અમે જોઈ ત્યાં સવાલ જવાબ અને જે આગામી યોજનાઓ છે એના વિશે પણ અમે જે સાંભળ્યું, ખરેખર આ એક અવિ અવિસ્મરણીય અનુભવ અમારે માટે રહેશે. અને કલાકારોને આ રીતે બોલાવીને અમારી સાથે ખૂબ જ આત્મીયતાથી અમને નવાજ્યા એ બદલ અમારા સૌ વતી હું આભાર માનું છું. Thank you.